નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમિત શાહના ઘરે દુઃખનો પહાડ તૂટી પડ્યો. જ્યાં મિત્રો વાત કરીએ તો અમિત શાહે તાત્કાલિક ધોરણે પોતાના કાર્યક્રમો રદ કર્યા છે. જે ગુજરાતમાં યોજનારા બે જાહેર કાર્યક્રમ અત્યારે રદ કરી દેવામાં આવ્યા છે. અમિત શાહ ત્યાં હાજરી નહીં આપે. જ્યાં મિત્રો તેમના ઘરે દુઃખદ અવસાન થયું છે. જ્યાં મિત્રો વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના મોટા બહેન રાજેશ્વરીબેનનું સોમવારે મુંબઈની એક હોસ્પિટલમાં નિધન થયું હતું. રાજુબેન થોડા મહિના પહેલાં જ ફેફસાનું ટ્રાન્સફર થયું હતું. ત્યારબાદ તેમને મુંબઈની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ ઘટના બાદ અમિત શાહ ગુજરાતમાં યોજનારા બે કાર્યક્રમો રદ કર્યા છે. બીજેપીના એક નેતા the Indian એક્સપ્રેસને જણાવ્યું કે અમિત શાહ તેમની મોટી બહેનના નિધન બાદ તેમના તમામ જાહેર કાર્યક્રમો રદ કરી દીધા છે. અમિત શાહ આજે ગુજરાતના બે જાહેર કાર્યક્રમોમાં હાજરી આપવાના હતા, તે પણ અત્યારે રદ કરી દેવામાં આવ્યા છે. જ્યાં મિત્રો તેમના જે અંગત કારણોસર તેમને આ કાર્યક્રમો રદ કર્યા છે અને એ આવનારા સમયમાં કાર્યક્રમ કરશે તેવું પણ કહેવામાં આવ્યું હતું. તેમના મોટા બહેનનું આજે નિધન થયું છે. જય હિન્દ, જય ભારત.